નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો દ્વારા ધોરણ દસનું અગિયારમું કાવ્ય શિકારીને, જે ઉર્મી ગીત છે અને કલાપી રચિત છે, તેનો આ વિડીયો દ્વારા આપણે પરિચય લેવા જઈ રહ્યા છીએ. એ વિડીયો શરૂ કરતા પહેલાં હું Godkiya Pravinbhai તમારું બધાનું આ વિડીયોના મારફત હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આપણે કલાપીના સ્વાધ્યાયના જે શિકારીને કાવ્ય લખેલું છે તેના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા. શિકારીને સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ આપણે. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો પ્રશ્ન છે, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો તેનો ઉત્તર છે, પંખીને પામવા પંખીના ગીતને સાંભળવાનું કહે છે. ડી એનો જવાબ છે. બીજો પ્રશ્ન, કવિ નીચેનામાંથી કયો સંદેશ આપે છે? તો તેનો એ જવાબ એટલે કે સંહાર કરવાનું રહેવા દે. ત્યારબાદ સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો તેનો જવાબ છે, કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતમાં મળશે. બીજો પ્રશ્ન, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તેનો ઉત્તર છે, શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો તેનો ઉત્તર છે, કલાપીએ આ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવકારી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલ, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો પર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. આવો જ બીજો પ્રશ્ન છે, પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો તેનો ઉત્તર છે, કવિ પક્ષીને પામવા કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને એના મધુર ગીત યાની કે કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. તો એમાં પહેલો પ્રશ્ન છે, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના પાઠ અને કાવ્યના વિડીયોમાં પણ તમને માહિતી આપી કે સાત આઠ લીટીમાં પ્રશ્ન હોય તો તેમાં પ્રસ્તાવના લખવી ખૂબ જરૂરી છે.
આની અંદર પણ તમે જમણી સાઈડની અંદર પ્રસ્તાવનામાં કર્તાનું નામ, કૃતિનું નામ, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ એ જમણી સાઈડમાં લખાઈ જાય બાદ આ બાજુ એટલે કે ડાબી સાઈડથી આપણે જવાબ છે લખવાનો શરૂ કરવાનો હોય છે. તો તમે પણ કીધું છે એ પ્રમાણે એક વખત કરજો. બોર્ડના પેપરમાં ખૂબ સારા માર્ક્સ તમને આ રીતે લખવાથી આવી શકે. જોઈએ આપણે આ પ્રશ્નનો જવાબ. કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ સંતોનો આશ્રમ છે. એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલ, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું નહીં મળે. તારે એના સૌંદર્યને પામવાનું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એ પંખીઓના મધુરા ગીતો સાંભળ. પક્ષી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુર ગીત સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ. સૌંદર્યને પામવા માટે તું સ્વયં સુંદર થા. દ્રષ્ટિ કેવળ, પ્રયત્ન કર. સૌંદર્યને પામો એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચોમેર આર્દ્રતા વેરાયેલી છે. એમાં જ પરમ તત્વ છે, પરમાત્મા છે. આપણે એને સાથ આપીએ એમાં જ આપણું ભલું છે. પાંચમો પ્રશ્ન છે, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આ સરસ મજાની પંક્તિમાં એવું કહેવા માંગે છે કે સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. એ સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. વેડફી દેવાથી આપણે એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. આપણે સ્વયં સુંદર બનવું પડે. આવો આ પંક્તિનો ભાવ છે રહેલો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે શિકારીને કાવ્યના જે કલાપી રચિત સરસ મજાનું આખું સોનેટ કાવ્ય છે એ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો સમજવાનો પ્રયત્ન કરેલો છે. તમે પણ આ સ્વાધ્યાયના પ્રશ્નો ખૂબ ઉપયોગી થશે અને આવનારી પરીક્ષામાં આમાંથી જો પ્રશ્ન આવશે તો તમે ખૂબ સારી રીતે લખી શકો છો. ફરીવાર તમે જો આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના હશો તો લાઇક શેર કરી અન્ય વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચે એવો પ્રયત્ન છે કરજો, જેથી કરીને બધા જ વિદ્યાર્થીનો આનો લાભ મળી શકે.